કોંગ્રેસ પાર્ટીના મહાનુભાવો, આગેવાનો, વડીલો, આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવા તમામ સમાજના મારા વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, તમામ આગેવાનોએ વાત કરી.
હું તો તમે ખાસ વાત કરો, તમે હાથે લઈને ફરે. તારો કામ નહીં,
જે સમય આપ્યો તેના કરતા 2 કલાક મોડું છે.
પ્રચાર કરવો પડે.
મારે આપ સૌને વિનંતી કરવાની કે જે પ્રમાણે મારા રા નવઘણ જેવા ભાઈઓએ 1 કિલોમીટર સુધી હોન્ડા રેલી કાઢી અને જે સન્માન આપ્યું છે, માહોલ ઊભો કર્યો છે, પ્રેમને સ્નેહ આપ્યો છે, એ તમામ યુવાનોને ખૂબ ખૂબ એક બેન તરીકે અભિનંદન આપું છું. જેવા આજે હોન્ડા રેલી કાઢીને સન્માન કર્યું, એવો ને એવો ઈના હોન્ડાએ એક એક ખેતરેથી લાવીને વોટ કરાવજો તો તમારું સાર્થક થશે કે અમે બેનને રેલી કાઢી અને ખૂબ મોટું સન્માન આપ્યું હતું. આ ચૂંટણી ધારાસભ્ય હું હાલ છું, મારી મુદત હજી 2027માં પૂરી થાય છે. પણ આપણા બધા આગેવાનોએ એક એક વાત કરી કે બેન આ ચૂંટણી તમે લડો, અને બધા આગેવાનોએ વાત કરી ત્યારે હું છેલ્લા 1 મહિનો ને 10 દિવસથી જિલ્લાના તમામ તાલુકાઓમાં પ્રવાસ કર્યો. ગામડે ગામડે સન્માન વ્યવસ્થાઓ જાતે કરે અને ઉપરથી
ભાજપમાં જાય હમણાં થોડા દાડા પહેલા. કોણ?
1947માં ગાંધી બાપુની લડાઈ લડતા હતા એ ટાઈમે સુખી સંપન્ન લોકોએ દેશને આઝાદી અપાવવા માટે ફંડિંગ કર્યું અને એમને કીધું કે તમે લડત ચાલુ રાખો, જે કઈ વ્યવસ્થાઓ કરવાની છે દેશના ઉદ્યોગપતિઓએ અને સુખી સંપન્ન લોકોએ કરી. આજે 1947 પછી આ 2024 આ દેશની લોકશાહી આઝાદી ટકાવી રાખવા માટેની આ ચૂંટણી છે.
તમે બપોર દુકાને છો ને? આવું પછી.
અને મદદ કોણ કરે છે? ગરીબ ને મધ્યમ વર્ગ. અમારા માટે તો અદાણીએ તમે છો, આ સુખી સંપન્ન લોકો પણ તમે છો. અને બનાસકાંઠાની જનતાએ એક વસ્તુ તો નક્કી કરી બતાવી આખા દેશને અને ગુજરાતને કે જો પૈસાથી લોકશાહી ખરીદાતી હોય તો ગૌતમ અદાણી ને મુકેશ અંબાણી એ દિલ્હીમાં બેઠા બેઠા 542 સીટો ખરીદી શકે એમ છે. પણ આ લોકશાહી છે અને લોકશાહી ખરીદવાની કોઈની તાકાત નથી. ત્યારે હમણાં નતાભાઈ સાહેબ કહેતા હતા કે કોઈ પણ મતદાર મતદાન કરતી વખતે 2-3 પ્રકારનો વિચાર કરે. અને વિચાર એ બાબતનો કરે કે જે આપણે જેને આગેવાનને ચૂંટવાના છે એ આગેવાનને ભૂતકાળની અંદર જેમ ઓલા પ્રજાપતિ સમાજમાં માટલું આપણે ટપોરીને લાવીએ એમ ટપોરા ખાઈને પરિપક્વ થયેલ છે કેમ, બીજું એમનો વર્તમાન વ્યવહાર કેવો છે, અને ભવિષ્યમાં આને આપણે આગેવાન બનાવશું તો આપણી લડાઈ તાકાતથી લડશે કે કેમ? ત્યારે હું આપ સૌને વિશ્વાસ અપાવવા માંગુ છું કે મારા 28 વર્ષના જાહેર જીવનમાં 10 વર્ષ તાલુકા પંચાયતની પ્રમુખ, 5 વર્ષ જિલ્લા પંચાયતમાં, 10 વર્ષ ધારાસભ્યમાં સતત ચૂંટતી આવીશું. ત્યારે કોઈ પણ વિસ્તારની અંદર એકાદ વખત ચૂંટાઈ જવાય, પણ 28 વર્ષ સુધી એક ને એક જગ્યાએ ચૂંટાવું એ મતદારોનો અમારા ઉપર ભરોસો અને એમના નાના મોટા ટાપા કરેલા હોય તો જ.